मैं Indian army से बोल रहा हूँ। છેતરપિંડીની ઘટના થઈ છે ઇન્ડિયન આર્મીના નામે. ઓનલાઈન કેવી રીતે ફ્રોડ કરે છે એનો લાઈવ પ્રૂફ વિડીયો ઉપર તમને હું આજે
नहीं, हैंड टू हैंड मिलेगा पेमेंट, ऐसा कोई
सर, मैं आ गया हूँ इधर, पर कोई आपका वो एड्रेस नहीं मिला।
अच्छा, गाड़ी कहाँ है? ये गाड़ी है?
आपको गाड़ी चाहिए कि माल चाहिए?
कहाँ हो घर पे?
सर सर गाड़ी मत बोलिए।
अरे ऐसे ही करते हो क्या लोगों के साथ में?
अरे सर, हम गुजराती लोग बहुत ईमानदार होते हैं।
कहाँ ईमानदार हो? कौन?
मैं Indian army से बोल रहा हूँ, संदीप रावत। मेरी पोस्टिंग जम्मू कश्मीर में है और मेरी फैमिली राजपीपला के एक विस्तार में रहती है। उनको कुछ फर्नीचर की चीजें चाहिए, क्या आप भेज सकते हो? मैं आपको एडवांस पेमेंट कर दूंगा। આ પ્રકારે કોઈ પણ દુકાનદાર, કોઈ પણ વેપારીને ઇન્ડિયન આર્મીના નામે ફોન આવે તો સ્વાભાવિક છે, એટલે આપણે થોડા સન્માનની નજરે વાત કરીએ. તમે પ્રોફાઇલ ચેક કરો તો પ્રોફાઇલ ઉપર પણ એક ઇન્ડિયન આર્મીની વર્દીમાં એક જવાન ખુરશી પર બેઠો છે, એટલે તમને એવું લાગે કે ના, ખરેખર ઇન્ડિયન આર્મીમાંથી જ બોલે છે, તો એ જે કહે છે આપણે એમની પર ભરોસો કરવો જોઈએ અને એનો આ લોકો લાભ ઉઠાવે છે. છેતરપિંડીની ઘટના થઈ છે ઇન્ડિયન આર્મીના નામે રાજપીપળામાં, એ સત્ય ઘટના છે, તમને એની વાત કરવાની છે. અને બીજી એક ઘટના છે કે જેમાં છેતરપિંડી કરવાની કોશિશ કરી પરંતુ તે લોકો નિષ્ફળ ગયા અને ઉલટા કેમેરામાં ઝડપાઈ ગયા. ઓનલાઈન કેવી રીતે ફ્રોડ કરે છે એનો લાઈવ પ્રૂફ વિડીયો ઉપર તમને હું આજે બતાવવાનો છું. વિડીયો છેલ્લે સુધી જોજો. તમે આ વિડીયો જોઈ લેશો તો કોઈ દિવસ નહીં છેતરાવો. અને છેલ્લે આ વિડીયોમાં તમને એક માસ્ટર કી આપવાનો છું, એ તમે યાદ કરી લેશો તો ક્યારેય પણ તમે છેતરાવાના નથી. તો ઘટના થોડા દિવસ જૂની છે પરંતુ સાચી છે. એ વેપારીની ઓળખ છતી ના થાય માટે આપણે એમનું નામ નથી લેવાનું. ઘટના એવી હતી કે રાજપીપળાના એક વેપારી ઉપર ફોન આવે છે ઇન્ડિયન આર્મીના નામે અને કેટલીક ચીજ વસ્તુઓની માંગણી કરે છે. વેપારી અને ઇન્ડિયન આર્મીનું નામ હોય છે અને ફોટો પ્રોફાઇલ પર ઇન્ડિયન આર્મીનો એક ડ્રેસ પહેરેલ જવાન બેઠેલો હોય છે, ગૂંચવાઈ જાય છે અને એ જે પ્રમાણે કે જે પ્રમાણે માલ પોતાના વાહનમાં ભરીને મોકલી આપે છે. ત્યારે પણ તમે એક કામ કરો, એડવાન્સ પેમેન્ટ લઈ લો, હું તમને વોટ્સઅપ ઉપર એક બારકોડ સ્કેનર મોકલું છું, એને તમે સ્કેન કરી લો, હું તમને એ સ્કેનરથી તમને તમારા ખાતામાં પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરી આપીશ. કોડ સ્કેન કરતા જ વેપારીના ખાતામાંથી 82,000 રૂપિયા સાફ થઈ જાય છે. પછી વેપારી પોલીસ પાસે જાય છે, ફરિયાદ આપે છે. હવે આ જ રીતે ઇન્ડિયન આર્મીના નામે રાજપીપળાના બીજા એક વેપારી ઉપર ફોન આવે છે. એ વેપારી થોડા સતર્ક હતા, તો એમણે એમની કેટલીક વાતો રેકોર્ડ કરી છે, સ્ક્રીન પર રેકોર્ડ કરી છે, એ કેવી રીતે વાત કરે છે, એમની વાત કરવાની ટ્રીક કઈ છે, સૌથી પહેલા તમે એ જોઈ લો, પછી આગળ વાત કરીએ.
तो आप एड्रेस आपका पूरा लिखवा दीजिए।
ओके ओके, मैं आपको एड्रेस शेयर कर देता हूँ। ओके,
आपका पूरा नाम और आपका एड्रेस।
संदीप रावत।
हाँ हाँ समझे।
ठीक है, मैं आपको, हाँ कोई कोई प्रॉब्लम मत लीजिए ब्रदर। ओके, मैं आपको एड्रेस भी शेयर करूँ।
तो पर नहीं, अच्छा भाई,
नहीं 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 नहीं, हैंड टू हैंड मिलेगा पेमेंट, ऐसा कोई प्रॉब्लम नहीं है। हाँ, कैश पेमेंट मिल जाएगा।
તો તમે વિડીયોમાં જોયું કે ફ્રોડ કરનાર વ્યક્તિ કેવી રીતે આર્મીનો ફોટો પ્રોફાઇલ પર લગાડે છે અને કેવી રીતે વેપારીને પોતાની જાલમાં ફસાવાની ટ્રાય કરે છે. તો એના પછી શું થયું એની સ્ટોરી હવે સાંભળો. અને એવું કહે છે કે મારે કેટલાક ફર્નિચરની જરૂર છે, હું તમને જે એડ્રેસ બતાવું ત્યાં તમે જઈને સામાન આપી આવો. ઇન્ડિયન આર્મીના નામે વાત કરનાર વ્યક્તિ ભાવતાલ પણ નથી કરતી અને જે ફોટા મોકલે છે વેપારી મોબાઈલ ઉપર સામેવાળી વ્યક્તિને, તે ફટાફટ સિલેક્ટ કરી લે છે કે હા, આ પ્રમાણે મોકલી આપો, અને એની જે 92,000 પ્રાઇસ હોય છે એ પણ આપવા માટે તૈયાર થઈ જાય છે. ત્યારે વેપારી સામેવાળી વ્યક્તિને પારખવા માટે એવું કહે છે કે કંઈ વાંધો નહીં, હું તમને આજે નહીં પરંતુ કાલે બધું સામાન મોકલી આપીશ. બીજા દિવસે વેપારી ચાલાકી કરે છે, ખાલી ખાલી એક નવું પાત્ર ઊભું કરે છે અને એ વ્યક્તિને એવું કહે છે કે તારે ટેમ્પોના ડ્રાઈવર તરીકે વર્તન કરવાનું છે, તારે આ ઇન્ડિયન આર્મીના નામે ફોન કરનાર વ્યક્તિને એવું કહેવાનું છે કે તમે જે એડ્રેસ આપેલું છે ત્યાં હું માલ ભરીને આવી ગયો છું.
हाँ सर, मैं आ गया हूँ इधर, पर कोई आपका वो एड्रेस नहीं मिल रहा है।
हेलो,
हेलो।
आ गए आप? कितना टाइम हो गया?
हाँ आ गया, पर वो एड्रेस नहीं मिल रहा है।
तो अभी मैं बात कराता हूँ अपनी वाइफ से ना।
हाँ कराइए।
हाँ, कौन बात कर रहे हो?
टेम्पो का ड्राइवर।
टेम्पो का ड्राइवर।
अच्छा अच्छा,
हाँ।
और वो किसका नंबर है 850 वाला?
सेठ का,
कौन से तो कहाँ पे थे?
जो आपने ऑर्डर किया वहाँ से।
तो माल भर गया?
हाँ
रेडी है?
हाँ।
किधर खड़े हो?
हर सिद्धि माता मंदिर।
अच्छा, टेम्पो का नंबर क्या है?
हाँ। है।
टेम्पो का नंबर क्या है?
टेम्पो GJ 22,
क्या?
GJ 022।
Video call पे दिखाओ।
ત્યારે એ ઇન્ડિયન આર્મીના નામે વાત કરનાર વ્યક્તિ એવું કહે છે કે વિડીયો કોલ પર બતાવો. જ્યારે વિડીયો કોલ કરે છે ત્યારે એને ખબર પડી જાય છે કે આ લોકો મારી સાથે બનાવટ કરી રહ્યા હતા, એટલે ગાળાગાળી કરે છે અને લુખ્ખી ધમકીઓ આલે છે.
हेलो,
ये देख लीजिए,
मेरे को पूरा डिटेल ही नहीं आ रहा है, क्या दिखा रहे हो आप?
ये अलमारी और ये सोफा।
अच्छा, दूसरे फोन से दिखा रहे हो मेरे को।
नहीं, गाड़ी में भरा हुआ है सर।
अरे गाड़ी कहाँ है?
ये
फोन है तो दूसरा फोन दिखाई नहीं दे रहा क्या मेरे को?
अरे सर गाड़ी में भरा हुआ, बराबर देखिए, ये सोफा देखिए।
अरे कहाँ, दूरी पे हटाइए, दूरी पे हटाइए, दूरी पे हटाइए, गाड़ी दिखाइए।
नहीं, दूरी पे नज़दीक से अच्छा दिखेगा।
कहाँ कहाँ दिखाई दे रहा है? मोबाइल से दिखा रहे हो ना तो?
नहीं नहीं सर, मोबाइल से नहीं, गाड़ी में भरा, आप बराबर देखिए।
गाड़ी को, अरे गाड़ी तुरंत दिखता ना, पूरा गाड़ी दिखाइए ना मेरे लिए।
और पीछे में भरा हुआ है गाड़ी, पीछे
पीछे होके दिखाइए गाड़ी को। अरे पीछे दिखाइए ना गाड़ी, ओके।
की बॉडी में भरा हुआ है सर।
गाड़ी का नंबर दिखाइए मेरे लिए।
सर आप सही से देखिए, सही से भरा हुआ है माल।
अरे मेरे को गाड़ी तो दिख ही नहीं रहा, माल भरा हुआ है, एक थोड़ा सा छोटा सा एक सीन दिखा रहे हो, ऐसे कैसे मान लूंगा मैं?
सर आपने बोला कि टेम्पो आगे दिखा तो बोला पीछे का माल दिखा, तो हमने पीछे का माल दिखा ना सब।
तो तुरंत इसी में फिरो, एक बार टेम्पू के सामने फिरो, दिखाइए टेम्पू दिखाइए मेरे लिए।
अभी टेम्पो दिखाए ना आगे आप।
आपकी शक्ल तो बताओ पहले।
अरे अभी दिखाइए ना, कैसे दिखाइए ना। अच्छा गाड़ी कहाँ है? ये गाड़ी है,
आपको गाड़ी चाहिए कि माल चाहिए?
माल चाहिए।
सर हम हरसिद्धि नगर में खड़े हैं, आप पेमेंट दिलवा दीजिए।
अरे पेमेंट तो तभी दिलाऊंगा कि बगैर माल के कैसे मैं दिला देगा पेमेंट? कहाँ हो घर पे?
सर सर गाड़ी मत बोलिए।
अरे ऐसे ऐसे ही करते हो क्या लोगों के साथ में?
नहीं
ऐसे ऐसे ही करते हो क्या लोगों के साथ में?
नहीं नहीं नहीं, हम तो बहुत ईमानदार है सर, हम गुजराती लोग बहुत ईमानदार होते हैं।
कहाँ ईमानदार? फोन, अरे फोन से मेरे को दूसरे फोन से वो दिखा रहे हो, मेरे को बेवकूफ बना रहे हो ये।
नहीं सर नहीं, आप बराबर देख लीजिए।
अरे मैंने देख लिया, दूसरा फोन है ना तेरे पास में, उससे मेरे को दिखा रहे हो ये वो।
नहीं नहीं सर, ये सोफ़ा आपका जो देखिए, जो आपने सोफ़ा पास किया, ये सोफ़ा पास किया था ना,
हाँ ये दूसरा फोन है ना, मेरे को दिख तो रहा है।
तो अभी आप पैसों का इंतजाम फटाफट कर दीजिए। अभी हमारे को झारखंड भी जाना है और यूपी भी जाना है।
हाँ पैसे मैं तेरे लिए फ्री में दे दूं, माल दे मत, फ्री में तेरे को लिए पैसा दे दूं।
संदीप रावत जी,
हाँ ठीक है।
ओ संदीप रावत जी, संदीप रावत जी।
ત્યારબાદ એ વેપારી એ છેતરપિંડી કરનારને એવું કહે છે, ઇન્ડિયન આર્મીના નામને શા માટે ખરાબ કરો છો? તમે આ ખોટું કરી રહ્યા છો, તમે તમારો ચહેરો છુપાવીને વાત કરો છો, તમારી અંદર તાકાત હોય તો તમે ઓનલાઈન વિડીયો કોલ પર આવી જાઓ. એટલે સામેવાળી વ્યક્તિને ચેલેન્જ ફેંકતા એ ફ્રોડસ્ટરો જે ચીટરો છે તે વિડીયો કોલ પર આવે છે અને આ તરફ એ વેપારી તૈયાર હતો, એણે મોબાઈલની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ રાખી હતી, એટલે એ લોકોના લાઈવ ફોટા વિડીયોમાં રેકોર્ડિંગ થઈ જાય છે.
તો આ રહ્યા ઇન્ડિયન આર્મીના નામે લોકો સાથે છેતરપિંડી કરતા આ ચીટરો, સાયબર ફ્રોડસ્ટરો. એમના મોઢા જુઓ અને એમની પાછળ દેખાતા દ્રશ્યો જુઓ, તમને સ્પષ્ટ જણાઈ આવે છે કે આ લોકો તદ્દન પછાત એરિયામાંથી વાત કરે છે, પરંતુ એ છેતરપિંડી કરતી સમયે એવી રીતે વાત કરે છે કે ભલભલા ભણેલા ગણેલા લોકો પણ એમની વાતોમાં આવી જાય છે અને છેતરાઈ જાય છે. તમારી સતર્કતા અને જાગૃતતા તમારા બેંકમાં રહેલા પૈસાનું રક્ષણ કરશે. જો તમે સહેજ પણ ઉતાવળ કરી કે સહેજ પણ તમે ગાફેલ રહ્યા તો તમારું ખાતું સફાચટ થઈ શકે છે.
વિડીયો કોલ ઉપર પણ કેટલા અપશબ્દોની આપલે થાય છે. ત્યારબાદ સામેવાળી વ્યક્તિ ફોન ઉઠાવવાનું બંધ કરી દે છે. આ વેપારી થોડા દિવસ બાદ પોલીસમાં આ લોકોના નંબર અને આ લોકોના ફોટા આપીને સાયબર ક્રાઇમમાં અરજી આપે છે કે છેતરપિંડી કરવાની કોશિશ કરી છે ઇન્ડિયન આર્મીના નામે.
અત્યારે તો એ લોકોના નંબર બંધ થઈ ગયા છે, પરંતુ તમે પણ આ પ્રકારની છેતરપિંડીથી બચવા માંગતા હોય તો કોઈ પણ ઇન્ડિયન આર્મી કે બીજી કોઈ પણ ઓળખ આપીને ઓનલાઈન તમને પૈસા આપવાનું કહે તો સહેજ પણ એની વાતમાં આવતા નહીં, કારણ કે પૈસા લેવા માટે કોઈ દિવસ કોડ સ્કેન કરવાનો હોતો નથી, કોઈ લિંક ક્લિક કરવાની હોતી નથી. કાં તમે અમારા ખાતામાં પૈસા નાખી આપો, કાં તો તમે અમને રોકડા પૈસા આપી જાઓ. એ પ્રકારનો તમે આગ્રહ રાખશો તો ચોક્કસથી છેતરપિંડીથી બચી જશો. અને તમને વિડીયોની શરૂઆતમાં મેં કીધું કે હું તમને છેલ્લે એક માસ્ટર કી આપવાનો છું. માસ્ટર કી એ છે કે સામેવાળી વ્યક્તિ જો હિન્દીમાં વાત કરતી હોય તો તમારે એલર્ટ થઈ જવાનું. સામેવાળી વ્યક્તિને તમારે એવું કહેવાનું કે ગુજરાતીમાં વાત કરો, અથવા તમારી આસપાસ કોઈ ગુજરાતી વ્યક્તિ હોય તો મને એની સાથે વાત કરાવો. બેંકમાંથી બોલું છું કે રિઝર્વ બેંકમાંથી બોલું છું કે પોલીસમાંથી બોલું છું કે આર્મીમાંથી બોલું છું, કોઈ પણ રીતે તમને વાત કરવાની કોશિશ કરે અને જો હિન્દીમાં વાત કરતો હોય તો તમારે એલર્ટ થઈ જવાનો છું. તો તમે આ વાત યાદ રાખશો તો ભવિષ્યમાં ક્યારેય નહીં છેતરાવો. તો આ હતી સત્ય ઘટના. તમને જાગૃત કરવા માટે આ વિડીયો બને તેટલું વધારે શેર કરજો, જેટલા લોકો સુધી જાય, કારણ કે આપણી પોલીસ પણ લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરે છે કે સાયબર છેતરપિંડીથી કેવી રીતે બચવું, લોભમાં નહીં આવવું, લાલચમાં નહીં આવવું, કોઈ હની ટ્રેપ કરવાની કોશિશ કરે તો પોલીસને જાણ કરી દેવાની, કોઈ અજાણી લિંક ક્લિક નહીં કરવાની, ઓટીપી નહીં આપવાનું. આ ઘણી બધી છેતરપિંડીની ટ્રીક છે. અત્યારે જે લોકો નવા નવા સ્માર્ટફોન વાપરે છે, ઉંમરવાળી વ્યક્તિઓ છે, એમને ખબર નથી, તો કેટલી વાર એમની જે આખે જીવનની જે બચત મૂડી હોય છે એ પૂરી થઈ જાય છે અને પછી કોઈ પોલીસની પણ એટલી એબિલિટી નથી કે તમને પૈસા લાવીને પાછા આલશે. એટલે તમારે તકેદારી રાખવાની છે. જો તમે તકેદારી રાખશો તો બહુ મોટા આર્થિક નુકસાનમાંથી બચી જશો. તો આ હતી આજે નર્મદા લાઈવમાં એક અલગ વાત. આ વિડીયો તમને ગમે તો એને લાઇક જરૂર કરજો, શેર કરજો, તમારા મિત્રોમાં મોકલજો, જેથી કરીને જે પણ લોકો સુધી આ વિડીયો જશે તો ચોક્કસથી તેઓ છેતરપિંડીથી બચી જશે. ફરી મળીશું એક નવા વિડીયોમાં.